સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો આજે ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવને લઈ અને મિત્રો એક મહત્ત્વની જાહેરાત કરવામાં આવેલી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મિત્રો તાજેતરમાં જે મગફળી, મગ, અડદ અને મિત્રો સોયાબીનની ટેકાના ભાવે ખરીદી નવ નવેમ્બર અને મિત્રો રવિવારથી શરૂ કરવામાં આવશે તેવી મિત્રો ટ્વીટ કરી અને જાણકારી આપવામાં આવેલ છે. તો જે પણ ખેડૂત મિત્રોએ મગફળી, મગ, અડદ અને મિત્રો સોયાબીન માટે ઓનલાઈન અરજી કરેલી હોય તે તમામ ખેડૂત મિત્રો નવ નવેમ્બરથી મિત્રો ટેકાના ભાવે નજીકની એપીએમસી ખાતે મિત્રો વેચાણ કરી શકશે. આમ તો મિત્રો અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રો તેમાં પણ મગફળીનું જે વાવેતર કરેલું હતું તે ખેડૂત મિત્રો કૃષિ રાહત પેકેજની મિત્રો રાહ જોઈને બેઠા છે અને સરકાર દ્વારા મિત્રો બે ત્રણ દિવસની અંદર કૃષિ રાહત પેકેજની મિત્રો જાહેરાત પણ કરી દેવામાં આવશે. તેમાં પણ મગફળીના જે ખેડૂતોને નુકસાન થયેલ હોય તે ખેડૂત મિત્રો માટે સરકાર દ્વારા મિત્રો વિશેષ કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવે તેવા પણ મિત્રો સમાચાર મળી રહ્યા છે. અત્યારે મિત્રો આપણે ખરીદીની વાત કરીએ તો આ વખતે જે પણ ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરેલી હશે તેમને મિત્રો ફરજિયાત બાયોમેટ્રિક દ્વારા જ ખરીદી થશે. એટલે કે તમે જે વ્યક્તિના નામે મિત્રો ઓનલાઈન અરજી કરેલી હોય તે વ્યક્તિએ જ્યારે મિત્રો તમે જે તે પાકનું મિત્રો વેચાણ કરવા એપીએમસીની અંદર જાઓ ત્યારે મિત્રો તે વ્યક્તિએ ફરજિયાત ત્યાં હાજર રહેવાનું થશે. અથવા તો તમે જે નોમિનીની ડિટેલ મિત્રો એડ કરેલી હોય તેમાંથી કોઈપણ એક વ્યક્તિએ ફરજિયાત મિત્રો વેચાણ કરતી વખતે તમારે હાજર રહેવાનું થશે. ટેકાના ભાવની વાત કરીએ તો સરકાર દ્વારા તાજેતરમાં બે હજાર પચીસ છવ્વીસ માટે મિત્રો મગફળી માટે પ્રતિ ક્વિન્ટલ સાત હજાર બસો અને ત્રેસઠ રૂપિયા, જ્યારે મિત્રો જ્યારે મિત્રો પ્રતિ મણનો ભાવ એક હજાર ચારસો ને બાવન રૂપિયા. મગ માટે મિત્રો ટેકાના ભાવ છે આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે પ્રતિ મણનો મિત્રો ભાવ છે એક હજાર સાતસો ને ત્રેપન રૂપિયા. અડદની વાત કરીએ તો સાત હજાર અને આઠસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે પ્રતિ મણ મિત્રો એક હજાર પાંચસો અને સાઠ રૂપિયા ટેકાનો ભાવ જાહેર કરેલ છે. સોયાબીન માટે પાંચ હજાર ત્રણસો અને અઠ્યાવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે એક હજાર અને પાસઠ રૂપિયા પ્રતિ મણ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે મિત્રો સરકાર દ્વારા ટેકાના ભાવ નક્કી કરેલ છે. તો મગફળી, મગ, અડદ અને સોયાબીનના મિત્રો આ રીતે ટેકાના ભાવ નક્કી કરેલ છે અને સરકાર દ્વારા મિત્રો નવ નવેમ્બરથી તેની ખરીદી શરૂ કરવામાં આવશે.
હવે જ્યારે મિત્રો તમે વેચાણ કરવા માટે જાઓ ત્યારે તમારે કયા કયા કાગળો તમારી સાથે રાખવાના રહેશે? સૌપ્રથમ મિત્રો, જ્યારે તમે જે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરેલ હોય તેની એક નકલ, જે વ્યક્તિના નામે અરજી કરેલ હોય તેનું મિત્રો આધાર કાર્ડ, આઠ અને મિત્રો સાત બારના ઉતારા તમારે રજૂ કરવાના રહેશે અને મિત્રો એક બેંક પાસબુકની ઝેરોક્સ. તો કુલ મિત્રો તમારે આ ચાર કાગળો જ્યારે તમે ટેકાના ભાવે વેચાણ કરવા માટે જાઓ ત્યારે મિત્રો તમારી સાથે રાખવાના રહેશે. અને ફરજિયાત મિત્રો આ વખતે સરકાર દ્વારા બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યારબાદ જે તે પાકનું મિત્રો ખેડૂત મિત્રો વેચાણ કરી શકશે. આ સિવાય મિત્રો સરકાર દ્વારા જો કોઈ બીજી પણ અપડેટ બહાર પાડવામાં આવશે તો તેના વિશે આપણે આગળ માહિતી મેળવીશું. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.